કાચનો ધંધો કરે તે એ કાચ વેચવા મુંબઈ ગયો બોરીવલીમાં. તે બોરીવલીમાં સ્ટેશનની નજીક પાથરણું પાથર્યું અને બધા કાચ ગોઠવ્યા. તે લોકો આવે અને જોઈને વયા જાય, પણ કોઈ લે નહીં. તો એક ગ્રાહક મોઢેકથી આવ્યો ઘાસ લેવા. તે ઓલો બાઘાને કીધું કે ત્યાં તો બધા મુંબઈમાં તો ઝાઝો ભાગ તો હિન્દી જ બોલે. તે બાઘાને કે એ આઈના ક્યાં હે? તે બાઘો કે અમરેલીના. તો મૂળ હિન્દીમાં કાચને આઈના કહેવાય અને બાઘો એમ સમજ્યો કે મને ક્યાંનો છે એમ એમ પૂછ્યું. તે બાઘો કે હું તો અમરેલીનો છું. દાંત કાઢી કાઢીને બાઘોને બે ગોટા વળી ગયા. પછી એક આપણો જૂનાગઢી ગુજરાતી હતો ને, તે એને કીધું કે ભાઈ કે હિન્દીમાં છે ને કાચને કે આઈના કહેવાય, કે તારે એમ ન કહેવાય અમરેલીને, આ કાચ સાંજ સુધી નહીં વેચાય આવી રીતે તું કરી. તો હમણાં મોહન કાકાને જીગર બે સવારમાં ગાડી લઈને નીકળ્યા, તેને ટુ વ્હીલ ગાડી ભટકાણી બીજા હારે. તો ઓલો સામેવાળો શું કે, એ કે આજ મારે વહેલાને બહુ ઉતાવળ છે, નકર તમને બેયને મારત. કાલે સવારે કે પાંચ વાગે હું તમને માર મારવા આવ્યા રોડ ઉપર નીકળજો, એ કે અત્યારે મારે ઇમરજન્સી છે, ટિકિટ કેન્સલ થઈ જાય એમ છે, નકર તમને બેયને મારત. તે ઓલા કાકાને એનો ભત્રીજો શું કે, એ કે કાકા આ તો આપણને કાલે સવારે પાંચ વાગે મારવાનું કે. એ કે સવારે ભલે ને પાંચ વાગે મારવાનું કે, આપણે ઉઠી જ નવ વાગે ને, એ કે ત્યાં જાહું તો મારશે ને, બોલો. આમ કરીને ઓલાને સમજાવી દીધો અને બે નીકળી ગયા. એક ગામની અંદર
તમે ગાડી લઈને બાજુ.
બે જણા ધોમ થઈ ગયા અને એક ગાંડો થાંભલે સડી ગયો. થાંભલે સડી ગયો ને તે બીજો ગાંડો ગામમાંથી બે રૂપિયાની બ્લેટ લઈ આવ્યો અને એ કે થાંભલો કાપી નાખું, તને પાડી દઉં. તો ઓલો કે નહીં નહીં, એ કે થાંભલો નહીં કાપતો, એ કે મને નીચે નહીં પાડતો. તો બીજો ગાંડો કે નહીં પાડી દઉં, નહીં પાડી દઉં. તો એમ કરતાં કરતાં આખું ગામ ભેળું થયું ને એક દાદા અહીંયા દુકાને બેઠા છે પાનના ગલે, એ લાકડી લઈને પગ ઉપર પગ ચડાવી નિરાતે અને આ બધું ચિત્રો જોવે ને ગામ લોકોને જોવે ને ઓલા બે ગાંડા થાંભલા પાસે બાકાજી બોલાવે ને બાંગુ નાખે ને જોવે ને. તે બધા કે એ ભાઈ તમે બે સમજો ને હેઠા ઉતરી જાઓ, તમારા ગોઠણ ભાંગી જાય, પગ ભાંગી જાય. ત્યાં દાદાએ અડધી કલાક જોયો ખેલ. પછી દાદાએ ગામ લોકોને કીધું એ કે બે ડાયા છે, ગામને ભેળું કરવા ગાંડા કાઢે છે. એ કે હમણાં તમે બધાય ઘેરે વ્યા જાઓ એટલે એ ઉતરીને પ્રેમથી ઘેરે વ્યા જાય, પણ જ્યાં લગી તમે એને જોવા ઊભા છો ને ત્યાં લગી એ ગાંડા જ કાઢવાના. તો ગામ ધીમે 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 બધું ઘેરે વયું ગયું. પછી અડધી કલાક થઈને તે ઓલો ગાંડો ઉતરી અને બે રૂપિયાના શીણા મમરા લઈ અને ખાતા ખાતા દાંત કાઢતા કાઢતા ઘેર વ્યા જાય કે જોયું આપણે કે આપણે બે ખોટા ગાંડા હતા, પણ આપણે આખા ગામને કે ગાંડું કરી દીધું આપણને જોવા માટે. એટલે આવાય ગાંડા હોય બે, આવું સાવધાની રાખવી આવા ગાંડાથી, નકર ધંધે લગાડી દે.